જૂનાગઢ ઉપરકોટ કિલ્લામાં આગ લાગવાની ઘટના બની હતી. આગ લાગતા લીલોતરી બળીને ખાખ થઈ ગઈ હતી, તો આગ વધારે વિસ્તારમાં પ્રસરતા ધુમાડાના ગોટે ગોટા ઉડતા દેખાયા હતા. આ અંગે જાણ કરાતા ફાયર બ્રિગેડની ટીમ સ્થળ પર દોડી આવી હતી અને આગને કાબૂમાં લેવાના પ્રયાસ હાથ ધર્યા હતા. જો કે આ દરમિયાન પાણીનું ટેન્કર ઉપર લાવતા સમયે તે પલટી મારી ગયું હતું. આગ બુઝાવવા માટે લાવવામાં આવી રહેલું પાણીનું ટેન્કર પલટી મારી ગયું હતું. સંવાદદાતા સંજય ફોનલાઈન પર જોડાઈ ગયા છે. સંજય, જણાવો કે જૂનાગઢના ઉપરકોટમાં ભયંકર આગની ઘટના બની હતી, હાલ શું સ્થિતિ છે, શું વધુ વિગત છે?
જી ઘનશ્યામ, જુનાગઢમાં ગઈકાલે ચુમ્માલીસ પોઈન્ટ છ ડિગ્રી તાપમાન રહ્યું હતું અને આજે પણ ચુમ્માલીસ ડિગ્રીની આસપાસ તાપમાન રહ્યું હતું. ત્યારે બપોરના ભાગે કાળઝાળ ગરમીને કારણે ઉપરકોટનો ઐતિહાસિક કિલ્લો કે જ્યાં જૂનું ઘાસ અને જાડી ઝાંખરાનું પ્રમાણ વધારે છે, ત્યાં કોઈ પણ કારણસર જંગલનો દવ એટલે કે આગ લાગ્યો હતો અને સૂકું ઘાસ હોવાને કારણે જોત જોતામાં આગનો વિસ્તાર એટલે કે વ્યાપ પણ વધી ગયો હતો. ફાયર શાખાને જાણ કરતા ફાયર બ્રિગેડ ચાર ગાડી સાથે ઉપરકોટના કિલ્લામાં પહોંચ્યું હતું અને પાણીનો મારો ચલાવીને આગ ઉપર કાબુ મેળવવાના પ્રયાસો કર્યા હતા. ફાયર સુપ્રિન્ટેન્ડન્ટ સ્વસ્તિકસિંહ જાડેજાએ હમણાં ટેલિફોન ઉપર એવો દાવો કર્યો છે કે આગ ઉપર સંપૂર્ણ કાબુ આવી ગયો છે અને આ દરમિયાન સૂકું ઘાસ હોવાને કારણે આગ અલગ અલગ જગ્યાએ જોવા મળતી હતી, જેને કારણે આગ ઉપર કાબુ મેળવવામાં થોડી તકલીફ રહી હોવાનું ફાયર સુપ્રિન્ટેન્ડન્ટ જણાવી રહ્યા છે. ઘનશ્યામ.
જી સંજીવ, આભાર સમગ્ર માહિતી બદલ. તો જૂનાગઢના ઉપરકોટ કિલ્લામાં આગની ઘટના બની હતી, જો કે હાલમાં આગ કાબૂમાં પણ આવી ચૂકી છે.